પ્રેમભક્તિથી ગુરુ સમજાય. જો પ્રેમ ભક્તિ જાગે તો ખબર પડી જાય કે એ સાધક ચેતનામાં તૈલધારાવત જાગૃત છે. એના જીવનની એક જાતની કળા હોય છે. એવા જીવને સદગુરુ એના કબજામાં લઈને એને આગળ વધારે છે. પણ એ અંગે એક શરત છે. એને ગુરુ મહારાજ સિવાય કોઈ આધાર ન હોય તો ઝડપથી આગળ વધે છે. પણ એવું કોઈનું બનતું નથી. માનવી લાખ વાર વિચાર કરતો હોય છે, ગુરુ કહેવા આવ્યો છે કે તું મને ગુરુ કર. જો એના પ્રત્યે ભક્તિ હોય તો મનમાં કેટલી ભાવના રાખે છે એનો વિચાર કર. મારા ગુરુ મહારાજે કહ્યું છે કે સાચી વાત કહેવી, ઉપદેશ આપવાની અમને ચળ નથી. આ એક જ વાત કહું છું, જેને જેમ કરવું હોય તેમ ભલે કરે. ગુરુ બધું કરી આપે ખરા, પણ જ્યારે સાચું દિલપૂર્વક એનું કામ કરો તો. જેમ સંસાર વ્યવહારમાં કોઈને માટે ઘસાઈએ તો તે તમારું કામ કરી આપે છે તેમ. હરિ ઓમ.